શહેરની વિશ્વામિત્રી નદીના કલાલી, તલસટ સહિત આસપાસના વિસ્તારોના પટ પાસેથી ગેરકાયદેસર રીતે લાકડા કાપવામાં આવી રહ્યા હોવાનો ચોંકાવનારો પર્દાફાશ થયો છે. આ સમગ્ર કૌભાંડ તલસટ ગામના સરપંચ અને તલાટીએ આચર્યું હોવાનો આરોપ સ્થાનિક યુવકે લગાવ્યો છે અને આ મામલે યુવકે નાયબ વન સંરક્ષકને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરી છે. તલસટ ગામમાં રહેતા રાકેશ ઠાકોર નામના યુવકે કરેલી ફરિયાદ મુજબ બુધવારે સવારે 10:30થી 12 વાગ્યાની વચ્ચે તે તેના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે કલાલી ગામની હદમાં આવેલ ખેતરની બાજુવાળા ભાગ તરફ નદીના તટથી પહેલાવાળા વિસ્તારમાં કલાલી સ્મશાનથી ક્લાઉડ નાઇન બિલ્ડિંગ સુધી ગેરકાયદેસર અને બિન અધિકૃત રીતે લાકડા કાપવાનું કામ ચાલી રહ્યું હતું. આ કામ લગભગ 11 માર્ચથી ચાલી રહેલું છે. તેઓ સ્થળ ઉપર પહોંચતા જ જાણવા મળ્યું હતું કે ખૂબ જ મોટા પ્રમાણમાં વૃક્ષ છેદન થયેલું છે. આ તમામ વૃક્ષો કાપવાનો ઠરાવ તલસટ ગ્રામ પંચાયતના સરપંચ નવનીતભાઈ બળવંતભાઈ ઠાકોરે કરેલો છે અને કોઈ પણ પ્રકારની પૂર્વ પરવાનગી મેળવેલી નથી. તેમને જાણવા મળ્યું છે કે આ પ્રકરણમાં તલસટ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રીતેશ પરમાર પણ સામેલ છે. અંદાજે 15થી 20 જેટલા ટ્રેક્ટર ભરીને અગાઉ વેચી દીધેલા છે, જેમાં મૂળ રણુ ગામના વેપારીને રૂબરૂ મળતા જાણવા મળ્યું છે કે નવનીતભાઈ ઠાકોરે તમામ વૃક્ષો કાપવાનું કહેલું છે અને સ્થળ પર તેમણે ટ્રેક્ટર પણ પકડ્યું છે અને ટ્રેક્ટર પણ હતા, પણ નવનીતભાઈએ દાદાગીરી કરીને સ્થળ પર ટ્રેક્ટર ખાલી કરાવી દીધા હતા અને ટ્રેક્ટર ભગાવી દીધા હતા. આ તમામ ઘટના અટલાદરા પોલીસની હાજરીમાં થયેલી છે. ત્યારે એક જ ટ્રેક્ટર સ્મશાન તલસટ ખાતે પોલીસની હાજરીમાં ખાલી કરેલું છે, પણ બાકીના તમામ 15થી 20 ટ્રેક્ટરના લાકડા બારોબાર વેચી દીધા છે. તેના પુરાવા અમારી પાસે છે અને ફોટા તથા વિડીયો પણ છે. તેમણે અરજીમાં કહ્યું છે કે આ ખૂબ જ ગંભીર વિષય છે, જેથી આ મામલે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમારી માંગણી છે.
લાકડા બાબતે અમારે તલગામ અને કલાલી ગામની સીમા છે. તલસટ ગામના એક ઝાડ કાઢ્યું અને એ લોકો ભરીને સ્મશાનમાં લઈ ગયા, બરાબર. મારી હાજરીમાં અને પોલીસની હાજરીમાં મેં બતાવી દીધું, એક ટ્રેક્ટર આજની તારીખમાં પડ્યું, બરાબર. એક જ ટ્રેક્ટર નખાયું છે. આ બે ટ્રેક્ટરો કલાલી ગામની સીમ લાગે છે, આ કલાલીની હદ લાગે છે, ત્યાં ઊભા છે. ત્યાંથી મેં કીધું એમને કલાલી સ્મશાનમાં નાખી દો કલાલી, તો ત્યાં બી નહીં નાખવા, ડાયરેક્ટ તલસટ જ જાય છે. દાદાગીરી કરે છે તલસટ ગામનો સરપંચ, બરાબર. એ પોતાની લુખાગીરી પર આવી ગયો છે, બરાબર. લુખાગીરી પર આવી ગયો છે અને લુખાગીરીથી બે ટ્રેક્ટરો, બરાબર. એને કંઈ સમજણ પડતી નહીં, બરાબર. હદ હું હોય છે એવું સીધું સિમ્પલ વસ્તુ છે કે માલ ચોરી વેચી મારવો છે, બરાબર. સ્મશાનની અંદર કલાલીમાં લઈ જાઓ, મેં કીધું કલાલી સ્મશાનમાં લઈ જાઓ, તો કે ના. અરે તો તારે કઈ લઈ જવા છે, બરાબર. નહીં વજન નથી, પાવતી પરમિશન નહીં, અહીંયાની કોર્પોરેશનની પરમિશન નહીં, એ લોકો જોડે લેટર નથી, ટ્રેક્ટરવાળા જોડે ડાયરેક્ટ જ આવીને દાદાગીરી અમારે ત્યાં લઈ જાઓ, એવું થોડી ચાલે. વેચી જ મારવા છે બધા. અમે તો કાયદેસર અમે ધરના પર બેસીશું. અહીંયા ત્યારે પોલીસની હાજરીમાં જ અમે ટ્રેક્ટરો પકડ્યા છે, બરાબર. પેલા સાહેબની હાજરીમાં ટ્રેક્ટરો, ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ જતા સાહેબ કોર્પોરેશન આવે, એમની હાજરીમાં કોર્પોરેશનની હદમાં પાછા ટ્રેક્ટરો ખાલી કરાવીએ છીએ અમે. અને ટ્રેક્ટર વાળા ઘરે પરમિશન જ નહીં લઈ જાય, ડાયરેક્ટ જ કટિંગ કરી નાખ્યું.